હું આજે આવી ગયો છું મૈત્રી મોટર્સની મુલાકાતે. હું તમને આજે એક્સયુવી કાર બતાવવાનો છું, દરેક કારની ડિટેલ્સ આપવાનો છું. તો આપણે ચાલુ કરીશું આગળ વ્હાઇટ કલરની ઇનોવાથી. ટેક્સી પાર્સિંગમાં છે, તમે જોઈ શકો છો. ઇનોવા જી મોડલ છે, 2016 છે, ફર્સ્ટ ઓનર છે, 2,25,000 કિલોમીટર ચાલેલી છે, વ્હાઇટ કલરની અંદર તમે જોઈ શકો છો. અને આની આસ્કિંગ પ્રાઇસ 9,75,000 રૂપિયા મૂકેલી છે અને વિડીયોના માધ્યમથી આવશો તો આમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. તો આગળ જોઈએ તો આપણે બીજી છે એક્સયુવી 500, 2014નું મોડલ છે, ડીઝલ છે, 88,000 કિલોમીટર ચાલેલી છે, થર્ડ ઓનર છે, મેન્યુઅલ કાર છે. આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આની આસ્કિંગ પ્રાઇસ 5,35,000 રૂપિયા મૂકેલી છે મૈત્રી મોટર્સની અંદર. તમે કારની કન્ડિશન બી જોઈ શકો છો, ટકાટક છે, GJ 6નું પાર્સિંગ છે. તો આગળ જોઈએ તો બીજી છે એક્સયુવી W10, white કલરની અંદર, ફર્સ્ટ ઓનર કાર છે, તમે જોઈ શકો છો. 88,000 કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી છે, ડીઝલ મેન્યુઅલ કાર છે અને આની આસ્કિંગ પ્રાઇસ 8,65,000 રૂપિયા મૂકેલી છે. કારની કન્ડિશન બી તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરની અંદર, GJ 20 એટલે દાહોદનું પાર્સિંગ છે. આગળ જોઈએ તો બીજી છે એક્સયુવી છે W7 500, આની પ્રાઇસ છે 8,85,000, ફર્સ્ટ ઓનર છે, 1,10,000 કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે આની અંદર. તમે ગાડીની કન્ડિશન બી તમે જોઈ શકો છો. તો આગળ જોઈએ તો આગળ છે રેન્જ રોવર ફ્રી લેન્ડર કહેવામાં આવે છે અને સેકન્ડ ઓનર છે, 1,50,000 કિલોમીટર ચાલેલી છે, 10,50,000 રૂપિયા આની આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. તમે જોઈ શકો છો, 2012નું મોડલ છે, વ્હાઇટ કલર છે, ટીપટોપ કન્ડિશનમાં છે. પછી આગળ જોઈએ તો આગળ છે બ્લેક કલરમાં ક્રેટા, બ્લુ શેપમાં છે, તમે જોઈ શકો છો, ટકાટક કન્ડિશનમાં છે, GJ 16નું પાર્સિંગ છે, તમે જોઈ શકો છો. ક્રેટા એસએક્સ છે, 2020નું મોડલ છે, ડીઝલ કાર છે, 68,000 કિલોમીટર ચાલેલી છે, ફર્સ્ટ ઓનર કાર છે, ઇન્સ્યોરન્સ આનો ફૂલ છે, ઓટોમેટિક કાર છે. આની પ્રાઇસ 15,85,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે મૈત્રી મોટર્સની અંદર. તો આગળ જોઈએ તો આગળ છે, તમે જુઓ, GJ 23માં ફોર્સ ગાડી છે, ઓટોમેટિક કાર છે, 2013નું મોડેલ છે, સેકન્ડ ઓનર છે, ડીઝલ કાર છે, 1,12,000 કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલી છે. તમે ચાહો તો શોરૂમમાં ચેક કરાવી શકો છો. આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે અને આની આસ્કિંગ પ્રાઇસ 29,54,000 રૂપિયા મૂકેલી છે. તમે જોઈ શકો છો કારની કન્ડિશન, GJ 23નું પાર્સિંગ છે. આગળ જોઈએ તો આગળ છે ફોર્ચ્યુનર, મર્દ ગાડી છે. આ સિલેક્ટેડ નંબર છે 9990, ઓટો છે, 4x4 છે, 2018નું મોડેલ છે, સેકન્ડ ઓનર છે, ડીઝલમાં છે, ડીઝલ વેરિયન્ટમાં છે, 1,68,000 કિલોમીટર ચાલેલી કાર છે અને આની આસ્કિંગ પ્રાઇસ 26,50,000 રૂપિયા મૈત્રી મોટર્સમાં મૂકેલી છે. એમનો મોબાઈલ નંબર અને એડ્રેસ નીચે મેન્શન કરેલું છે, તો હમણાં જ કોન્ટેક્ટ કરજો. તો આગળ જોઈએ તો બીજી છે ફોર્ચ્યુનર ઓલ્ડ મોડલની અંદર, તમે જોઈ શકો છો, 2015નું મોડેલ છે, ડીઝલ કાર છે, 1,63,000 કિલોમીટર ફરેલી છે, સેકન્ડ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, ઓટોમેટિક કાર છે. અને આની આસ્કિંગ પ્રાઇસની વાત કરીએ તો 16,75,000 રૂપિયા મૂકેલી છે. આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે મૈત્રી મોટર્સની અંદર. GJ 7નું પાર્સિંગ છે, વ્હાઇટ કલરની અંદર છે. આ છે બ્લેક કલરની અંદર ફોર્ચ્યુનર, તમે જોઈ શકો છો. સિલેક્ટેડ નંબર છે 299, 299. તમે જોઈ શકો, ટકાટક કન્ડિશનમાં છે. ડીઝલ કાર છે, 2020નું મોડેલ છે, 1,18,000 કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી છે, ફર્સ્ટ ઓનર છે અને ઓટોમેટિક કાર છે. અને આની પ્રાઇસની વાત કરીએ તો આની આસ્કિંગ પ્રાઇસ 32,50,000 રૂપિયા મૂકેલી છે મૈત્રી મોટર્સની અંદર. મૈત્રી મોટર્સનો નીચે નંબર આપેલો છે, એમનું એડ્રેસ પણ મેન્શન કરેલું છે. વિડીયોના માધ્યમથી આવશો તો તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. અને આ બાજુ જોઈએ તો તમને થોડી હાઇલાઇટ બતાવી દઉં. તમે જોઈ શકો છો, આ બાજુ પાછળની સાઈડ તમે જો, દરેક કાર તમને જોવા મળી જશે. પ્રીમિયમ કાર છે, BMW, Audi, Mercedes, દરેક કાર તમને જોવા મળી જશે. આ બાજુ જુઓ તો આ બાજુ છે અલ્ટો છે, i10 છે, દરેક પ્રકારની કાર અહીં અલગ અલગ છે. તો તમે નીચે આપેલો છે નંબર, કોલ કરશો, મેસેજ કરશો, વોટ્સઅપ કરશો, તમને ફોટો બી મોકલી દેશે અને દરેક કારની ડિટેલ્સ પણ મળી જશે અને દરેક કારમાં તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. તો હમણાં જ કોન્ટેક્ટ કરો મૈત્રી મોટર્સનો.